હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો અમારા આજના બ્લોગ વિડીયોમાં કે અમે બધા રામદેવપીરના દર્શન કરવા માટે આવ્યા છીએ અને આ બધા મારા ભાઈબંધો છે. તો તમે જોઈ શકો છો કે આ કેવો નજારો છે. અમુક પડે કોઈ દેખાતું નથી, પણ તમે જોઈ શકો છો. હા, હું કટ ઈ શું કટ આવે વળી? ગુજરાતી ફેકિંગ આય એમ ઇંગ્લિશ નો બોલી. આ બધી નદી છે અને નદીમાં આ બધા આયા છે લુખાઓ. શું કરવું લેવા આવ્યા છે? ગુજરાતમાં 10 રૂપિયા પણ પડ્યા નથી ને અહીંયા આવી ગયા છે. રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે. એ બાને કર, બાને કર.
હા guys, back to my new channel Sonia ઉતાર વિડિયો મસ્ત.
હાલ લે ઉતાર, બોલ, ચાલુ જ છે.
ગાઈસ, અમે બોર ખાવા આવી જઈએ.
ચક્કા, તમે ચક્કા મૂછો બૂછો રાખતા નહીં નો, એને ચક્કો કહેવાય. આમ આપણે તો દાઢી બાડી આવી છે, આમ તો ખાલી આમ સુખનો સૂરજ ઉગી છે ગાય સાપા ખાલી આમ મોટો મોટો આમ થોડી થોડી આવી છે, એમ તો વધારે નહીં એટલી બધી માપની આમ. આ ચક્કા છે યાર બધા યાર, ચક્કા તારા બધા ચક્કા જ છે વધારે. હા જો એ ચક્કા જ છે. અરે ભાઈ, મારો બ્લોગ બનાવે છે પણ હું એનો પોતાનો બ્લોગ બનાવી નાખું પહેલાં. મને તો બ્લોગ બનાવતા આવડે જ છે. અરે બીજાનો બ્લોગ બનાવવા માંડ્યો. માટલો નહીં, તું ફોન રાખો પકા પહેલાં. જગ્ગો બી આવી ગયો છે, જગ્ગો ઊભો છે અને આનો કઈ નહીં. સુખનો સૂરજ નહીં ઉગ્યો અને તું દાઢી નહીં આવી. અમારે તો સુખનો સૂરજ ઉગી ગયો, અમારે તો કોઈ સુખનો સૂરજ ઉગ્યો જ નહીં. હા જો તારો ભા, હારું જંગલ નહીં, હારું બોખરા જ છે ખાલી. હારા હોપા બોખરા બોખરા છે માફાળું તું. પેલા ભાઈને બૈરું મળતું નહીં તો કંટાળી કંટાળી પથરા ફોડવા નદીમાં આવી ગયો છે. તમે જોઈ શકો છો એને ડોહ પણ જબ્બર કરી છે યાર, બુસો બુસો બધું સાફ કાઢી નાખશે, કેમ કે જબ્બર ટોકા ટોકમ ટોક મારે છે પથરા. આ જો પથરા ફોડશે કોતા તો ક્યાંકનું ભૂડું ફોડશે 100%. ઓડો થઈ ગયો છે મારો ઓડો લાગે છે. લે એ
સોને એક પથરો લેતા તો બાઇક પર હું પૈસા લઈએ કે છે.
હાલ તો થાક લાગ્યો છે ને તે ઊંઘ આવે છે, તે ઊંઘે શાંતિ પેલા યાર ફર્સ્ટ ક્લાસ, પછી આગળની વાત પછી.
આ ચક્કો છે સુખનો સૂરજ ને એવું કહેવાનું.
ના, આપણે તો ઉગી ગયો જો.
માર તો બે છોકરો તારે.
હા જો.
પણ સૂરજ જેવું કે સુખનો.
મુશનો અંકો રોલે.
આ નહીં ત્યાં સુધી ના દાઢી નહીં આવતી.
આ ધો ખાલી, આ ધો આમ અને આમ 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 ફેવરી હાથ એટલે.
આપણો દાઢી
પેલો વિડીયો બનાવવા હું ગાડી જતો ને.
તમે જોઈ શકો મિત્રો, હવે અમે ઘેર જઈએ છીએ. દાડો હાથમાં થઈ ગયો એટલે યાર એ હો. તમે જોઈ શકો છો મિત્રો કે અમે રોમદેવપીરના દર્શન કરવા નતા આવ્યા. આ તો ખાલી એમને બધા ભળવા રખડવા માટે આવી છીએ. આ જુઓ, આ રમવા માટે રખડવા માટે સ્પેશિયલ આવી છે. રમવાનું બધું. ગાય ગા તો ગાડા ટોટી ના જતા રહો શીખરાના. ઘડિયાળોના 200 રૂપિયા, ઘડિયાળોના 200 રૂપિયા. રોમસાઈ તારી બીજ.
દેખો દેખો, વિડીયો કઈ ઝૂમ કરીને લે કેવડો બેવડો.
બોલો રોમા પીરની જય.